વડોદરાના માણેજાથી સંદેશ ન્યૂઝ કરી રહ્યું છે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ. માણેજાના શુભ બંગલોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકી, લોકોને લાખોનું નુકસાન આવતા કફોડી હાલત બની. અમે જીવનના 5 વર્ષ પાછળ જતા રહ્યા તેવું સ્થાનિકોનું કહેવું છે. મકાનો પણ હપ્તેથી ખરીદ્યા છે, વળતરની આશા તો નથી તેવું સ્થાનિકો કહી રહ્યા છે, પણ આવા પાણી ન ભરાય તેવું આયોજન કરો.
સંદેશ ન્યૂઝની ટીમ પૂરની તારાજી તબાહી બતાવે છે અને ત્યાં પહોંચે છે કે જ્યાં તંત્ર પણ નથી પહોંચતું, જ્યાં કોઈ નથી પહોંચતું, ત્યાં સંદેશ ન્યૂઝ પહોંચી રહ્યું છે. શુભ બંગલોઝ કે જ્યાં અમે અહીંયા ચિતાર મેળવ્યો, અહીંયા લગભગ 1 કરોડથી વધુનું નુકસાન ફક્ત એક સોસાયટીમાં છે. તમામ જે અહીંના રહીશો છે, મધ્યમ વર્ગના છે, તેઓ ના તો કોઈની પાસે હાથ ફેલાવી શકે છે, ના તો પછી કોઈની આગળ આંસુ વહાવી શકે છે. ફક્ત ને ફક્ત તેમની વેદના તેમના હૃદયમાં છે. यादव जी, जैसे हम यहाँ पर आए, बहुत ही लोग दुखी भी इतने हैं, पर क्या है उनके आंखों में आंसू नहीं आते क्योंकि उनके आंसू भी सूख गए, ये प्रकार की हालत है यहाँ।
हाँ, यहाँ पर काफ़ी बुरी हालत है। लगभग लगभग कमर से कंधे तक पानी था परसों से, और कोई भी नहीं आया, कोई भी तंत्र का आदमी नहीं आया है। जो आसपास की सोसाइटी से लोग आ रहे हैं वही सहायता कर रहे हैं। कुछ घरों में दूध मिला है, कुछ घरों में पानी मिला है, लेकिन हाँ, बाहर की सोसाइटी से लोग आए थे जिन्होंने हेल्प की है। बाकी सभी मिनिमम एक घर से 1 लाख रुपए का भारी नुकसान हुआ है। अब यहाँ जो भी है सब मध्यम से लोअर वर्ग के लोग हैं, जो चाहे गाड़ी हो चाहे मकान हो, सब लोन पर ले रखा है। अब इसके EMI तो भर ही रहे हैं, साथ में इसको रिपेयर में अलग खर्चा है। साथ में यहाँ की दीवार दोनों साइड की टूट गई है, जिसका खर्चा कम से कम 40 से 50 लाख रुपए होगा, जो हमें अपनी जेब से भरना है। सरकार की तरफ से कोई हेल्प मिलने वाली नहीं है उसमें।
नहीं, आपकी बात सरकार तक पहुंचाने के लिए हम आए हैं यहाँ पर।
हाँ, केवल संदेश की टीम आई है, इसके अलावा कोई भी नहीं आया है कि यहाँ आके कम से कम हम लोग का हालचाल पूछ सकें। 4 दिन हो गए, 4 दिन से सब पानी में है। और सबसे बड़ी बात है, यहाँ 9 फीट का मगर पूरे सोसाइटी के चक्कर मार रहा है। कभी कोई बड़ा हादसा हो जाए कह नहीं सकते हैं।
લોકો સ્થાનિકો એવું કહી રહ્યા છે કે કરોડોનું નુકસાન છે, અમને હપ્તા પર ઘર છે, કેવી રીતે આ નુકસાનની ભરપાઈ કરીશું? 5 વર્ષ જીવનના તેઓ પાછળ જતા રહ્યા છે. એક એક પૈસો જોડીને તેઓએ પોતાની મૂડી જમા કરી જીવનમાં આગળ જવાના સ્વપ્ન જોયા, પરંતુ ભારે પૂરના કારણે તમામ જે સપના ચકનાચૂર થઈ ગયા છે. સંદેશ ન્યૂઝની ટીમે તેમનો ચિતાર મેળવ્યો, તેઓ આભાર પ્રગટ કરી રહ્યા છે, પરંતુ અમે આ અમારી ફરજ છે, તેમાં આભારની વાત ન હોય ને અમારી ફરજ અમે બજાવતા રહીશું. કેમેરા પર્સન નિકેશ વડાણ સાથે કુણાલ શર્મા, સંદેશ ન્યૂઝ, વડોદરા. મિલતે યાદવજી.
માણેજાના શુભ બંગલોમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા હતા. હાલમાં પાણી ઓસરી ગયા છે, પરંતુ સ્થાનિકોનું કહેવું છે કે અમે 5 વર્ષ પાછા જતા રહ્યા છીએ, કારણ કે બંગલો ખરીદ્યા એમાં ફર્નિચર છે, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ છે, તમામ ઘરવખરી વસાઈ, પરંતુ આ પાણી ભરાતા એ ઘરવખરીને, એ ફર્નિચરને, ખાદ્ય વસ્તુઓને ખૂબ નુકસાન થયું છે. એટલે કે એક એક ઘરમાં 1થી 2 લાખનું નુકસાન થયું છે.
વડોદરા શહેરમાં પૂરનો આજે છઠ્ઠો દિવસ છે અને છઠ્ઠા દિવસે આપને વડોદરામાં દ્રશ્યો બતાવું કે ઘૂંટણસમા અહીંયા પાણી છે અને હાલ અમે પણ સંદેશ ન્યૂઝની ટીમ હાલ અહીંયા શુભ બંગલોઝ જાંબુઆ પાસે અહીંયા પહોંચી છે અને અહીંયા જે ગ્રાઉન્ડ ઝીરો આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે લોકોના વાહનો અહીંયા ડૂબી ગયા છે, હજુ પણ ઘૂંટણસમા પાણી છે અને હવે જ્યારે રોડ પર પાણી ઓસરા છે ત્યારે તેના બંધ વાહનો લઈને ક્યાંક સમારકામ કરાવવું, કારણ કે હવે જનજીવન થાળે પડતા કામે લાગવું પડશે, કારણ કે જે મિડલ ક્લાસનો મધ્યમ વર્ગનો માનવી છે તેને તો ઘરે રહેવું પરવડે નહીં. ભાઈ, આ ગાડી બગડી ગઈ તમારી?
હા, ગાડી બગડી ગઈ છે. બહુ ફૂલ પાણી છે અંદર. સોસાયટીમાં પણ, ઘરમાં પણ આવી ગયા છે પાણી.
અચ્છા, નોકરી કરો છો, શું કરો છો?
નોકરી કરું છું પણ સ્ટડી પણ કરું છું.
અચ્છા, એટલે ભણો પણ છો ને ખર્ચો ઉપાડવા નોકરી પણ કરો છો.
હા. હા. હા.
હવે આ ગાડી બગડી ગઈ, ખર્ચો કેટલો થશે આનો?
બહુ ખર્ચો, કમસે કમ 4-5 હજાર સુધી તો ખર્ચોમાં આવશે જ આવશે જ.
5 દિવસ કેવી રીતે કાઢ્યા અહીંયા?
હા, બહુ તકલીફ, બહુ ખાણી પીવાનો બહુ તકલીફ છે અહીંયા.
અચ્છા,
અને પણ પાણી નીકળવામાં બહુ તકલીફ છે. તો 3 દિવસ 4 દિવસ સુધી આ બધું જ પાણી ભરેલું છે અંદર. સોસાયટીમાં છેક ફર્સ્ટ ફ્લોર સુધી પાણી છે ઘરે.
ગાડી બગડી ગઈ તમારી પણ?
હા, ગાડી બગડી ગઈ છે.
કેટલો ખર્ચો આવશે, શું લાગે છે?
હવે ખબર નહીં, હવે તો જઈને ખબર પડે.
5,000 का तो खर्चा आ रहा है इसमें।
હે,
5,000 का तो खर्चा आ रहा है इसमें।
ये मिडिल क्लास आदमी कैसे खर्चा निकालेगा? घर में पानी,
वही प्रॉब्लम है।
वही तो 4 दिन से कंपनी नहीं जा रहे हैं, घर में बैठे हैं, अनाज भी नहीं है, क्या खाएंगे लोग?
कोई खाना वाना देने के लिए कोई नहीं।
घर पे खाना भी नहीं है,
नहीं है, क्या खाएंगे लोग, क्या पिएंगे लोग, फिर क्या है पानी?
वीएमसी वाले लोग आते हैं, वीएमसी वाले, वो योगेश पटेल का जो आदमी है वो ट्रैक्टर लेके आए थे। फिर उसके बाद उसने क्या किया, जिसका वो पहचान वाला पीछे की लाइन में है ना, ट्रैक्टर यहाँ से घुसा, तुरंत उसके पीछे ही चला गया। हम किसी को दिया नहीं।
तो जहाँ पर आना है वहाँ आते नहीं है
जहाँ पर आना वहाँ आते हैं, जो दूसरे लोग होते हैं ना अपने जैसे, जो उसके घर पानी नहीं होता है, वो लोग सेवा देना तो वो सभी एक एक घर पे देते हैं।
और फोटो खिंचा के चले जाते हैं।
हाँ, वीडियो बना के चले जाते हैं सब लोग। जिसका जान पहचान वाला होता है ना उसके घर जाते हैं वीएमसी वाला, दूसरे किसी के घर, ये भाई है ना उसके घर कल दूध वाला भी आया था, वीएमसी वाला, पानी वाला भी आया था, उसके घर कोई नहीं गया।
અચ્છા ભાઈ, આ સમસ્યા ખૂબ જ વિકટ છે. મધ્યમ વર્ગીય લોકો અહીંયા રહે છે. મધ્યમ વર્ગીય ના તો સહાય માગી શકે કે ના રડી પણ શકે, ના કોઈ આગળ જઈ શકે. આ સમસ્યા વડોદરા શહેરની.
શું કરીશું સાહેબ, શું કરીશું? તકલીફ વેઠવી જ પડશે આપણે બધાએ, કારણ કે આ તો આપણા હાથમાં બી નથી.
લાખોના ખર્ચે મકાન લેવા, એના હપ્તા ભરવા, વાહનોના હપ્તા ભરવા અને પણ
હા, એ તો બધું તકલીફો આપણે જ વેઠવી પડશે, કારણ કે બધું, કારણ કે કોઈ કોઈ નુકસાન તો કોઈ ભોગવવા રાજી જ નહીં.
આપણે વીએમસી ના
કેટલું નુકસાન થયું, કારણ કે આજે 4-5 દિવસથી આટલું પાણીમાં છે ઘર, ઘરની અંદર પાણી છે દોઢ દોઢ બબે ફૂટ.
આપણે
કેટલાક લોકો એવું કહે છે ઘરમાં અનાજ પણ નથી.
हाँ नहीं, સાચી વાત છે, બધું પાણીમાં ગરકાવ છે,
કશું જ નહીં, ગગડી કશું અનાજ બી નહીં કે કશું બધું પાણીમાં ગયું
ये पहली बार है।
पूरा भीना हो गया है। 11 बजे से ले सुबह में 11 बजे कुछ पानी नहीं था, 2 बजे तक पूरे घर में आ गया, इतना इतना कमर तक।
इतना था।
मेरा जो घर है ना, वहाँ कमर तक अंदर पानी था।
आइए आपको दिखाते हैं गाड़ियाँ कैसे पड़ी हैं।
और अपने
કેટલું નુકસાન થયું હશે ભાઈ લોકો?
मैं लोगों का सब भीग गया, सब राशन पानी भीग गए, सबकी गाड़ियां खराब हो गई, किसी के पास खाने का
लगभग कम से कम 1-1 लाख का तो नुकसान है सबका।
हाँ।
तकलीफ है, किसी के पास पानी नहीं है। और लोग आते हैं तो फोटो पड़ा के और राशन अपने अपने मिलने वालों को देके चले जाते हैं।
और सोशल मीडिया पे चढ़ा देते हैं कि
हाँ, और बराबर फोटो पाड़ रहे हैं, वोटिंग के लिए फोटो बना रहे हैं सब लोग, कोई देता भी नहीं है।
हाँ, बस वही होगा। एक दो आए हैं जो दिए हैं, एक दो आए हैं जो दूसरी सोसाइटी से आए हैं वो दिए हैं, इसके अलावा सब फोटो ही ज़्यादातर है।
और बोलते हैं तो ऊपर से नेतागिरी करते हैं, दादागिरी और करते हैं।
सोशल मीडिया पे सिर्फ शोबाजी चल रही है।
हाँ, केवल शोबाजी चल रही है और कुछ नहीं है।
हाँ, चल रहा है।
केवल अपने अपने पहचान वालों को संभालते हैं, जिंदे हैं मुर्दे हैं, बाकी सब मरे, दुनिया कोई बाढ़ में जाए कोई फर्क नहीं पड़ता।
आइए आपको देखता हूँ, यहाँ चार चार गाड़ियाँ खड़ी हैं ऐसे ही।
आओ फिर गेट पे मिलते हैं।
कुछ नहीं तो 40-50 गाड़ियाँ डूब गई है पानी में।
તો ખાસ શુભ બંગલોઝના સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો કે લોકોના ઘરોની અંદર પાણી ભલે ઓસરી ગયા હોય પણ કાદવ કીચડનું સામ્રાજ્ય, આ બરબાદી, આ તરાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સ્થાનિકો એ જ કહી રહ્યા છે કે દિવાલોને, ફર્નિચરને મોટું નુકસાન અને અમે હપ્તેથી મકાનો ખરીદ્યા છે ને ઈએમઆઈ તો ચાલુ જ છે.
સ્થિતિ આવી છે, લોકોને સહાય મળી હશે, પરંતુ સૌથી જે કપટી પરિસ્થિતિ છે તે છે મિડલ ક્લાસની, મધ્યમ વર્ગની કફોડી હાલત છે. કારણ કે તેઓ ના તો સહાય માંગવા જઈ શકે છે, ના કોઈની આગળ પોતાનું દુઃખ વ્યક્ત કરી શકે છે, કારણ કે લાખોનું નુકસાન થયું છે. પહેલાં તો ઘરના હપ્તા ભરો, લાખોના ખર્ચે મકાન લો, વાહનો હપ્તેથી લો, તેના પણ હપ્તા ભરો, અને એવામાં પૂર આવી જાય તો પછી એ જે મૂડી હોય જીવનની તે તમામ સમાપ્ત થઈ જાય અને જનજીવન કેવી રીતે આગળ જીવન આગળ વધારવું તેવા સવાલો અહીંયા ઊભા થાય. કાકા, કેટલું નુકસાન થયું આ પૂરમાં? કેટલું નુકસાન થયું હશે સાહેબ?
हाँ, टीवी, फ्रिज सब मिला के 1.5-2 लाख के आसपास तो નોર્મલ નુકસાન છે.
1.5 से 2 लाख होगा, 2 लाख तो होगा।
એક એ ગયું છે લેપટોપ.
ક્યાં કરતે હો આપ? જોબ કરતે?
મારી જોબ છે માર્કેટિંગ ફિલ્ડમાં.
અચ્છા, તો માર્કેટિંગ તો પહેલેથી જ ખૂબ જ ટફ જોબ હોય છે.
જી.
અચ્છા, અને એની વચ્ચે આ નુકસાન થયું છે, લાગે છે હજુ તમને 2-4 વર્ષ પાછળ જતા રહ્યા હોય?
હા, કેમ કે જે મહેનતથી અમે વિકસાવેલું હોય એ બધું નુકસાન થયું છે, તો આ ફરી ડેવલપ કરતાં એટલો ટાઈમ મને પણ લાગશે અને એટલું લોસ, ફાઇનાન્શિયલ લોસ તો છે જ.
અચ્છા, મકાનના હપ્તેથી છે કે પછી કેશમાં?
હપ્તેથી જ છે.
કેટલો હપ્તો આવે આનો?
આનો 22,000 જેવો હપ્તો છે.
અચ્છા, એ 22,000નો તો હપ્તો ભરવાનો જ ભરવાનો છે અને આ ખર્ચો ઉપરથી માથે.
જી.
શું આશા રાખો છો આ તંત્ર પાસેથી? કારણ કે અહીંયા તો કોઈ આવ્યું પણ નથી. આ તંત્ર એવું કહી રહ્યું છે કે આ માનવ સર્જિત નહીં પરંતુ કુદરતી આફત છે.
માનવ સર્જિત કહી શકું, કેમ કે જો તમે ટાઉન પ્લાનિંગ પ્રોપર કરેલું હોય, તમારા તળાવ એટલા ડેવલપ કરેલા હોય, જો 100 વર્ષ પહેલાં સયાજીરાવ એટલું કરીને વિચારી, ફ્યુચરિસ્ટિક વિચારીને ગયા હોય, તો એ વખતે જો એટલું પ્લાનિંગ કરેલું હોય એમણે, તો આ વખત હમણાં તો આપણી જોડે ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ્સ બધું છે, તો એ રીતે ગટરનું ક્લિનિંગ છે, રસ્તાઓ પહોળા છે, ડ્રેનેજ લાઇન પ્રોપર હોય, તળાવો મોટા કરેલા હોય અને પાણીનો નિકાલ પ્રોપર થઈ શકે, ખાસ કરીને વરસાદી પાણી, તો આ બધી સમસ્યાઓનો સામનો સામાન્ય પ્રજાને આટલી તકલીફ ના પડી હોય જે અત્યારે પડી રહી છે, કે
તો શોર્ટ સર્કિટ થાય આપણે. નહીં, સાવચેતીના પગલાં લીધા હોત તો આ બધો પ્રોબ્લેમ ન થાત એમ. મોટું ગાદલું બી આખું ઉપર લેવો છે વિડીયો સામાન બધું ઉપર.
એટલે શ્રમિક અને ગરીબ વર્ગ તો શું છે કે રોડ પર રાત વિતાવી લે છે.
ભાઈ પાણી નીકળી નથી રહ્યું. જી
સૌથી મોટી સમસ્યા તો મધ્યમ વર્ગને જ આવે છે.
આ રે
જી, બિલકુલ, કેમ કે બધા મહેનતથી કમાયેલા પૈસા આ રીતે જો નુકસાન થવાનું હોય તો કોઈ પણ ના માણસ ઈચ્છે નહીં કે આ રીતે નુકસાન થાય.
આ રે અહીંયા બી આ ગાદલું.
સો ડેફિનેટલી અમને આટલું નુકસાન થયું છે તો બીજી ઘણા બધા લોકો છે, લગભગ અડધું વડોદરા હશે જેને નુકસાનીનો અને આવી અપ્રોક્સ, યસ, હા, એટલું તો હશે.
1000 કરોડથી વધુનું નુકસાન થયું છે. લાગે છે તંત્ર કશું આપશે, કોઈ સહાય કરે એવી આશા પણ છે તંત્ર પાસે?
આશા તો છે, બટ એઝ યુઝ્યુઅલ જે આપણે જોઈએ છે દર વખતની જેમ એ ખાલી આશ્વાસન રહેશે અને તરત જે રીતે 1200 કરોડનું એ લોકોએ તળાવના અથવા તો નદીના વિસ્તરીકરણ માટેની યોજના તરત અમલીકરણ મૂકી, પણ એના બદલે જો સામાન્ય પ્રજાને સારો ફાયદો કરી શકે એવું કંઈક એ લોકો કરતા હોય તો સામાન્ય પ્રજાને સારો ફાયદો રહેશે.
આશ્વાસન જ આપે છે, ખાલી પેકેજ આપ્યું છે એમ.
1.5 લાખનું નુકસાન છે, એટલે હવે શું આયોજન કેવી રીતે કરશો?
હવે એ તો હવે મેં
પહેલાં તો ઝીરોથી શરૂઆત કરવી પડશે, કેમ કે મારું બધું જ એવું નુકસાનમાં છે. તો જોઈએ કે કઈ રીતે વર્કઆઉટ કરીએ, કેમ કે સારી એવી વસ્તુઓ, નાની નાની વસ્તુઓ પણ છે અને એમાં મોટા ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ પણ છે, ફ્રીજ, ટીવી પણ છે.
બાળકીઓ, બાળકો પણ હશે તમને
મોટું ટીવી છે એક.
હા, તો બાળકો તો હમણાં બહાર જ છે, તો હમણાં અહીંયા લાવવાની ઈચ્છા નથી, કેમ કે હજુ હાઇજેનિક તરીકે પણ હું થોડો એક બે દિવસ.
તમારા. એટલે એકલા એકલા રહી રહ્યા છો હવે?
ના ના, છે ફેમિલી, પણ મારા ઇનલોઝના ત્યાં છે અત્યારે.
અચ્છા, એટલે અહીંયા તો એકલા જ રહી રહ્યા છો, કારણ કે ઘરમાં જે વસ્તુઓ છે તે ક્યાંક જતી ના રહે.
હા, જી જી.
આમાં.
આ મધ્યમ વર્ગની હા પરિસ્થિતિ છે. એકલા અહીંયા રહેવું પડે, ભલે અહીંયા મકાન ડૂબી ગયા હોય, ભલે તમામ વસ્તુ પલળી ગઈ હોય, લાખોનું નુકસાન થયું છે. માર્કેટિંગની જોબ છે તેમની, 22,000નો દર મહિને હપ્તો આવે છે અને હવે 2થી 2.5 લાખનું નુકસાન થયું છે, ત્યારે તંત્ર પાસે ફક્ત એવી આશા છે કે સહાયની વાત છોડો, પરંતુ વડોદરામાં પાણી ના ભરાય તેવી માંગ લોકો કરી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, Sandesh News, વડોદરા.
તો વડોદરાની આપણે સ્થિતિ જોઈ રહ્યા છીએ. વિશ્વામિત્રી નદી ભયજનક લેવલથી તો નીચે જતી રહી છે, પરંતુ હવે પાણી ઓસરતા આ તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. લોકોના ઘરોમાં મોટું નુકસાન થયું છે, લોકોના વાહનોમાં મોટું નુકસાન થયું છે.